આ જે મારા પાસે લોકેટ હતું ને એ લોકેટ પહેર્યું તો નતો દેખાતો. ગમે તેનું ધોકા મેલું, ગમે તેના એકન ચોરી કરો ને તોય ના દેખાતો. પણ મોનો ના મોનો આ લોકેટ એરિયે નહીં. આ લોકેટ ખરું ને નકલી હોય ને એવું લાગે છે, ને કોમ તો ના દેખાવ. અસલી લોકેટ હોય ને તો દેખાવ જ ના. પણ જે મારા પાસે આવ્યું હતું, મારા હાથમાં લોકેટ આવ્યું હતું ને, એ લોકેટ આર્ય નહીં. આ મોનો ના મોનો સોમલોય મને ઉલ્લુ બનાવી ગયું હોય એવું લાગે છે. ગમે તે પણ સોમલા ખોરવો પડશે. એ તો સારું થયું બચી ગયો, નકર સરપંચ ધોઈ નાખો. આ મારા મનથી કે નહીં દેખાતો નહીં દેખાતો એમ કરી સરપંચના ઘેર ગયો અને પૈસા લઈને નાહવાનું કરીને સરપંચના હાથમાં આવી ગયો ને તે જોડા મેલ્યા અને ઉપરથી લાફાએ મેલ્યા. સારું થયું બચી ગયો, નક સરપંચ ખરા ને ગોમ બચી લઈ જો તને કે તારો ચોર છે ચોર એમ કરીને ચોરીનો આરોપ લગાવત. પણ બચી ગયો તે સારું થયું. અમે ગમે તે કરીને સોમલા ખોલવો પડશે, નક મેર નહીં પડે.
ઓ જીવનભાઈ, ઓ જીવનભાઈ, શું શક્યો? કેટલો માલ ભેગો કર્યો? હું તો કાલ દબાઈને ભેગો કરી દઉં, પણ તમે કેટલો કર્યો?
હું પાડાનું પૂંછડું ભેગું કરા માલ.
હા,
તમે મને ઉલ્લુ બનાવી ગયા છો સોમભાઈ, બકાઈ ગયા હોય એવું લાગે છે.
લોકેટ પહેરીને જીવનભાઈ તમે તો દેખો છો તાને.
હા, એ તો તને લોચો પડ્યો છે. જે લોકેટ પહેરી છે એ જ લોચો છે તને. આ લોકેટ ખરું ને સોમલા, આપણે પહેરીને દેખાઈએ છીએ, અને જે મારા પાસે આવ્યું તું લોકેટ એમાં તો ના દેખાતા.
હા, એટલે કોઈ તું શું જો ખરો લોકેટ પહેરીને?
અરે જોતો, અને આ પાછું જેવા તેવા માણસના ઘેર નતો જો, આપણા ગામના સરપંચ છે ને ઈવાના ઘેર જોતો ચોરી કરવા.
જીવન વાત જીવનિયાથી વાત સાચી કરી. આ લોકેટ ખરું ને ઓરિજિનલ નહીં, નકલી છે. સાચી વાત છે. મને પેલો બાબુરો નહીં દોઢ ફૂટ્યો, એનો તું જો ને તો બે અઢી તોલાનો દોરો પહેરી નેકળે કોટમાં નહીં કાઢી લીધો અને પછી મને તો માર્યો બરોબર નો તે નાહ્યા બચીને યાર.
ઓવા તો તન મને કેવું ના પડે કે જીવન આજે સાચું નહીં ખોટું છે, મને કે બકાવું પડે.
એટલે પણ મારા મનથી કે મારા પણ કોમ નહીં કરતો, એટલે એક વેરા તને વધારા લીધું કે જીવનનું હો ભેગું કરતો, પણ મારા પણ કોઈ નહીં આવ્યું.
પણ કે સોમલા અમે શું કરવાનું? લોકેટ જે અસલી હતું ને એ તો નહીં, આ નકલી છે.
અસલી તો હોગવું જ પડશે, મહેનત કરવી પડશે. બીજા મહેનત કરવી એના કરતી લોકેટ પાસે ફરીતના મહેનત કરીએ અને આઈ જતો જીવન મહેનત કરવી પડશે, ગમે તે થાય.
મનો ના મનો આમાં લોકેટ ખોલવું તો પડશે જ કા.
તું આ લોકેટ ખરું ને ના તો ગુજા મેલ દે, કોઈ કોમનું નહીં મેલી દે.
ના ના ગુજામ નહીં મેલું, હક કોટી લટકી રહ્યું મને હું અદો.
જીવન મોનોકા નામો ના ખરો ને, આ લોકેટ ખરો ને પેલો મૂર્છન વાળો નહીં ખેમલો, એ બકાઈ ગયો લાગે છે.
ઓવા
અસલી લોકેટ એ લઈ ગયો છે અને નકલી લોકેટ ખરો ને આપણો નાલી ગયો લાગે છે. બહુ હોશિયાર માણસ છે રહ્યો.
હા, આ ખરો ને, ઓછો નહીં પાછો મૂર્છન વાળો.
એ આપણો બનાવે છે, પણ તું હા ખા મૂર્છન્યાના શિયા હા ખો આવીએ છીએ અમે બે ભાઈ, અમે તો ભેગા થયા છીએ. હા ખા.
અમે તું હાચું લોકેટ સાંજો સુધી હંતારી છે, અમે જોઈએ છીએ. આ લોકેટ ખરું ને તારા પહાણે છે અને અસલી રહ્યું ને એ અમાર પહાણે છે. પછી તું જો ગમા વલા કરીએ, જેને લાફા મેલ્યા છે ને એવા લાફા મેલવાના જ છે લોકેટ લઈને.
હું તો કીધું એક વખત જીવન, એક વખત લોકેટ આપવા દે, લોકેટ આપવા દે, પછી એટલું બધું અમીર થઈ જવું છે ને એટલે બસ આપણે બે જ દેખાઈએ.
વાત સાચી છે સોમલા, પણ લોકેટ આવા તાણી કે
આવશે. મહેનત માગે જો, મહેનત વગર આપણે મજૂરી કરવી પડશે હોગવામાં.
મહેનત. અરે મજૂરી તો કરીએ જ છીએ કા, આ નકલી લોકેટ લીધું તો કેટલી મજૂરી કરી, અને અસલી લેવા તો મજૂરી વધારે કરવી પડશે.
મારો બેટો આ પુંજા વાળો કઈ ઓછો છે? પૂરો છે, પૂરો છે, ત્રિલખણનો પૂરો. બોલો, એને ખબર પડી ગઈ કે આ લોકેટ ખરું ને અલોપ થવાતું નહીં, કોમ નહીં હાલતું. પેલા બાબુજીનો દોરો કાઢતા કાઢતા પકડાઈ ગયા અને બાબુજીને બરોબર ના ઝાપોટ્યા ને, એટલે માણસ કેવો છે. એનો ભાઈ જીવણીઓ આવતો હતો ને તે એને પકડાઈ દીધું કે ના હોય તો હું આટલા દાડાનું કમાઈ લીધું છે, જીવન કે અમુક તું કમા. પણ એમ ના કીધું, સાચું ના બોલ્યો કે હવે જીવન આ લોકેટ પહેરીને હું ચોરી કરવા જતો ને તે હું દેખાઈ ગયો છું અને હું પકડાઈ ગયો છું. અને પછી લોકેટ આલી જીવણિયા અને શિખર છે બાજુ નાહી ગયો ને, પાછળના પાછળ હતો, પણ આ ક્ષેત્ર આવો નહીં પુંજાવાળો, શિખર છે બાજુ હંતાઈ ગયો ને ખબર જ ના પડી. બોલો, મેં કીધું હાલો તાણે હું ખેતર બાજુ ઓટો મારી અને ઘેર નીકળી જાઉં. ગમે તે થાય, પાતાળમાં જવું પડે તો પાતાળમાં જવું છે, પણ આ સાચું લોકેટ કના પાસે છે એ તો ખોલ્યા વગર મેલવું નહીં. વર રાખો ગોમ વાળો, વર રાખો. તમે તો ખેમા મૂર્છનના ઘેર હાથ નાખ્યો છે, ખેમા મૂર્છનના આખું કોડું ના કાપી નાખો ને તો મારું નામ ખેમા મૂર્છન નહીં. એક
કોડો કાપી લે.
સાંભળી આઈ તો જ્યાં જ છે.
અમે ઘેર કદી બટાકું કાપ્યું નહીં, કોડો કાપવાની વાતો કરી છે લે.
એ ગોબરિયા વાળા, હું તને બોલ્યો, તમે તમારું કામ
એ
એ મૂર્છને વાળા
કરો.
મૂર્ખા ઉભો લે,
ઉભરા, એ એ ઉભરા લે,
એ
ઉભો ઉભો ઉભો.
ઉભરા ઉભરા,
હું તમને વાત કરવા માંગતો જ નહીં ભિખારીઓને.
એ ઉભરા. શરમ વગરના, તારી આબરૂ નહીં પણ અમારી તો આબરૂ છે.
મજૂરી અમાર પહન કરવાની, લોકેટ તારે લેવાનું.
એ ખેમા, ઈ સ્વાય જવું નહીં, પેલા લોકેટ આલવાનું કરે હેડ.
બુદ્ધિ વગરનો છે કે મૂર્ખા? લાવું છે આ નહીં ગળામાં આવડો મોટો પિત્તો લઈ લબડે ફરતો નહીં દેખાતું?
અલે આ તો નકલી છે.
ખબર છે, ઘેર અસલી મેલી રાખવાનું અને નકલી પેન નેકરણ એટલે સોમલો ને લૂંટી લે કા.
એટલે શોમા કાકા તમને છે ખબર નહીં કે ખેમલો સેવો માણસ છે.
એ
અરે ગોબરિયા વાળા છેટોના હાથ હજારે ને કે ભાજી નાખ્યો.
તમે ખરા ને આ સુધી તમને આ સુધી સંગત રાખે એટલે સોમા કાકા તમે છેતરી ગયા છો નહીં?
અસલી લોકેટ મારા પાસે હોત ને તો આ ગામમાં તમાર ભિખારીઓ દોડી હું ફરતો ના હોત. ઓ પાછા વર રાખજો.
એ તું તો લઈ ગયો તો લોકેટ હજુ અસલી તારા પાન છે,
જીવણિયા, શોમા કાકા હોય બેહો, મારી વાત હોભળો.
જો ખેમા હાચું બોલજે હો, નકર જિંદગીમાં તારો સંગ નહીં કરું.
નકર ભૂકાન.
શોમા કાકા, મારો બૂચ કોક મારી ગયું છે ઘેર આવીને.
હા
હા સાચું બોલ, મૂર્છન પાણી ઠોકન ખા.
તાને શોમા કાકા સાચું કહું છું, મૂળચંદ બાની શોગન ને પુંજા બાની શોગન ને તમારી એ શોગન. ભાઈ હું ખોટું બોલતો હોય તો
હા,
જીવન ખેમા સાચું બોલો, નકર સોગન મૂર્છન પાણી કદી જુઠ્ઠી ના ખાય.
મને એ ખબર નહીં પડતી કે આપણા ગામમાં વાઘશિયા થઈ ગયા છે. ખેમા મૂર્છનના ઘેર હાથિયા નાસી ગયા. જીવણિયા, મી એટલા માટે તો તમારે બે જણાની રેકી ચાલુ કરી હતી, પણ તમારે બે જણા પાસે તો લોકેટ આવ્યું નહીં.
આયું પણ નકલી.
અમે બે દાડોથી પહેરીને ફરીએ, જો બે દાડોથી લોકોનો માર ખાઈએ છીએ.
તમારા બાપાને તાન જે દાડો નેડિયામાં મારતા હતા એ દાડો હું સાચું કહેતો કે મારી વાત હોભળો, મારી વાત હોભળો.
એ તારી ભૂલ હતી, એ તારી ભૂલ હતી. તું ખરો ને જે દાડા લોકેટ લીધું ને એ દાડા નાઠો સમ. હા સરપંચ આઈથી નાઠો સમ છેતરી.
ચમ નાહી ગયો તો એમ કે
શોમા કાકા, એ તો સરપંચ છે, તમને ખબર નહીં. વાયકણીઓ ખરો ને ઘાટા આગળ ફોન કરીને બીજા ચાર માણસો પાસે પકડાઈ દે.
એમાં નક્કી નક્કી આ લોકેટ ખરો ને હજી કન જ છે.
મારા મનમાં શોમા કાકા, મારા મનમાં એવી ભાવના નથી કે તમને છેતરું કે જીવણિયા છેતરું.
હા હા,
તમે ગમે તે પણ મારા મોટા ભાઈ જેટલા છો અને તમે મારા બાપ જેટલા છો.
મેં કેટલું સપનું જોયું તું કે લોકેટ આવશે ને તરત કોયલ પાંજીઓ.
પણ શોમા કાકા, હું લોકેટ લઈને ગયો એટલે તો તમે તો તરત જ મને મારવાની કાપવાની વાતો કરવા માંડ્યા. પછી હું જીવન આવું તમારા પાસે
અલ્યા પણ
ના
આવું
એ નહીં,
ના ના ના,
કે કોઈ માણસ આવે ખરો?
મોનસ રી એટલે કરે હું.
મારા ઉપર વિશ્વાસ નહીં આવતો તમને જરાય.
એ બધું જવા દે ખેમા, લોકેટ નું કોક કરવું પડશે.
હું તો કઉ છું જીવનલાલ, જેમ ત્રિદેવ પિક્ચરમાં ત્રણ દેવ ભેગા થઈ અને વિલનનો નાશ કર્યો હતો ને, એમ આપણી સ્ટોરી એ રીતના સોમાદેવ, જીવનદેવ અને ખેમાદેવ અને હોમો પેલો કાળિયો રાક્ષસ રહ્યો ને, આ હોય
ઓવા
હા, એ રાક્ષસ નો નાશ કરવો
100% મને વેમ તો એના ઉપર જ છે.
ખેમા, એના ઉપર જ છે.
પડશે. આમ
હું લોકેટ પહેરીને ગયો ને 10 નું બંડલ એને ડોસી નાલતો તો તાણ
હે તો જીવણિયા 1000% પાકું થઈ ગયું. હું તો કઉ છું હાથ મિલાવો ફરી એક વખત મિલાઈ દો. બોલો, લોકેટ લેવું છે?
લોકેટ લેવાનું છે.
લેવું છે,
લોકેટ ના ધણી થવું છે?
થવું છે.
હા હા, થવું છે ધણી.
શોમા કાકા હેડો, કાળિયાને ઉડાડી મેલ્યા. શોમા કાકા, કોઈ એક હાથે તાળી નહીં પડે, બે હાથ ભેગા કરીએ તો જ તાળી પડશે.
અરે આમ તો 100 હાથ છે, 100.
એ હિંટ નહીં લેવાનું, સતૈન તાળીઓ પાડી પાડી સોના મોના પેલા કાળિયાને ખોલવાનું કરો, નકર એ દાડા દાડા મોટો થઈ જશે અને આપણો ઘાટ આવશે તિનાઈ કણ.
હા, એને જ ફરવાનો છે. અરે મોટો હા, જમીન ગાલી દે તું. હા ખા ને
શોમા કાકા રૂપિયે મોટો થઈ જશે ને આપણો નિનાઈ કણ કચરો વાળવા રાખશે.
જીવન, આપણે તઈને એક રહો ને કમ્પ્લેટ
ઓવા, આપણે તો પગની ધૂળ હમજ છે.
હેડો.
તો કાર્યો દૂર ખા. હા,
અરે દૂર જ ખવડાવવાની છે એને.
આ બધા ગોમમાં ભેગા થઈને કરીશું હું એ જ સમજણ પડતી નહીં. અને રહી વાત પુંજાવાળાની, ધોળા દાડા મારા કોટમાં દોરો ખોલવા આયેલો, ખેંચવા આયેલો. આમ હું કરવાનું કયો અને એના મનમાં એમ હતું કે આ લોકેટ છે, પણ લોચો તો લોકેટનો કોક છે, પણ લોકેટ હશે કુના પહાણ અને હાથમાં આવે ને તો કોક હુજ.
બાકી હાથમાં નહીં આવે ને તો અરે ગોમનું રોશન વાળીને મૂકી દે આ બધા ભેગા થઈને. પાછા છૂટ્યા હોય એવું લાગે છે. અને આજે તો ત્રણ ભેગા થયા છે, ત્રણ જણા ભેગા થઈને કોકનું રોશન વાળવા નીકળ્યા છે.
આ બેઠા બાબુજી, પૂછો પૂછો એ વાત તાર. સરપંચને પાડ્યા તા.
બાબુજી સરપંચ ભર્યા હતા,
સરપંચ ને હું કા ભાડું લે, મારા ઉકાવા રાખીને ફરવું પડે નહીં.
વર રાખવી પડે, ઓમ બેહી ના રહેવાનું હોય.
અને આ તું કોટમાં ચોકઠું વળગાડીને આવ્યો છું.
આ તો
લોકેટ છે બાબુજી, લોકેટ.
એટલે
બેહવું હોય તો મેં બેહી દો, ઉડાડી મેલશે હમણાં હાલ જ.
ખેમા મારતો નહીં ઉડવું, પણ આ લોકેટ ને તમે કરો છો હું બધા ભેગા થઈને મને ખબર પડતી નહીં. કાલે વાની કોટમાં હતું, મારી તારી કોટમાં હતું.
બાબુજી, આપણે તો કોઈ દાડો લોકેટ ને અડ્યા જ નહીં.
લાય ખોલ, અમે નહીં જવા દેવાના, ખોલ.
હાલ દે, હાલ દે જીવન, હાલ દે.
આમાં લ્યો લ્યો
રાખો, તમે રાખો.
આ લોકેટ નું પિક્ચર પૂરું કરવાનું જ છે અમે.
ના તો તમે પહેરી દો, અમુક
લ્યો, અમુક પૂરું થઈ ગયું છે.
પહેરી દો બાબુજી તમે.
બાબુજી, જેમ ખોટો સિક્કો બજારમાં ના ચાલે ને એમાં લોકેટ છે ચાલે એવું નહીં.
ખોટું છે.
તો પછી સાચું છે સર?
આ હરખો સવાલ કર્યો તમે બાબુજી. લોકેટ ના હાથમાં જવાના માણસના હાથમાં જ્યું છે. આખું ગોમ ગજાલે ચડાવશે. વોર રાખજો તમારું, એ કાસળ કાઢી નાખશે પહાણ રહીનો.
પણ ખેમા કુના હાથમાં જ છે એ તો
સરપંચ ના પહાણ જ્યું છે. અને યુવાના ઘેર રોજ 10નો 20નો બંડલ આવું છું રૂપિયાનો. યુવાન બાપની છોકરીઓ મિલો ચાલે છે તે આવું છે.
રોજના 10 10 વી.
આ લોકેટ પહેરી પહેરીને બાબુજી આખા ગામમાં ચોરીઓ કરવા માંડ્યો છે. કાર્યો રક્ષક જ ભક્ષક થઈ ગયો છે.
ખેમા બીજા બધાની વાત માનું, આખા ગામમાં કોઈક ભિખારી હોય ને એની વાત માનું, પણ તારી વાતમાં માનવામાં મને રસ નહીં.
અરે અમારી વાત નહીં માનો બાબુજી,
બાબુજી વાત સાચી છે, વાત સાચી છે. લોકેટ ખરું ને એ સરપંચ પાસે જ છે. આ લોકેટ ને ખોટું છે.
તમને વિશ્વાસ ના આવતો તો હેડો મારા ગાતી એના ઘેર જ જઈએ.
તો પછી હું સરપંચ ના અહીં જોતો તો તાર મને શેમ એરો ગોળ ગોળ ફેવરે છે?
બાબુજી, કોઈ એમ કે મારા પાસે છે એવું ચોરને ચોરી કરી હતી એમ કે બી ચોરી કરી છે?
એટલે ફેવરેટ ને
ના કે કદી એ તો
ના કે.
ખેમા ખેમા વાત તો તમે સાચી કરી હો. આપણા ગામનો સરપંચ લાલચુ તો ખરો જ.
બાબુજી, મારી વાતમાં કોઈ દર ખોમી ના હોય. આપણી વાત લાખ રૂપિયાની હોય પણ કોઈ વેલ્યુ કરતું નહીં.
તો પછી હું કઉ છું, તમે અંગાથી આવો છો મારા
હા
અરે આવશે જ કે.
હેડો ચડાઈ કરો હાલ જ.
અને ઈવન જ ઘેર જઈએ ને ઈવન જ છાતી પકડું હું કે ભાઈ લોકેટ લાવ, કોઈ જાતના ડખા ચાલે નહીં, એ લોકેટ લઈને એનો નાશ કરવાનો છે મારે.
હા, ના ના, જે સલ હકદાર છે ને જીવન છે એના હેતર મને નીકળી તું.
એટલે પાછો કાલ દિવાળીઓ એવો નાટક કરે.
એટલે અસલ હકદારના હાથમાં ખેમા વાત સાચી કરી, અમે અસલ હકદારના હાથમાં જાય એટલે પાછો એ ગામમાં કોકના બૂચ મારી દે.
મજૂરી કરીને ખાવાનું રાખો, આવી રીતના પરભારા રૂપિયા જલસા કરશો નહીં.
એ
હું તો કઉ છું
હલો બરોબર છે.
ખેમા લેડો
હા હેલો બાબુજી, અમે છીએ પાછળ, એની ચિંતા ના કરતા. તો મા કાકા આ બાબુડાને મોરી કરીને એના ખભા બંદૂક રાખી અને પેલા કાળિયાને ગોળી મરાઈ ગયો.
હા અને હા,
એક વખત લોકેટ હાથમાં આપવા દો, તમે ચિંતા ના કરતા.
પછી આપણે ગાયબ.
હળો હળો બાબુજી, ઢીલા રહો ને, અમે છીએ.
અમે તો ચાર જણા ભેગા થયા છીએ.
ઢીલા નહીં રહેવાનું, ગોમમાં ખોટું થાય ને એટલે ચલબાનું જ નહીં. પેલા તો
સરપંચ અંગાથી માથાકૂટ કરવાની થશે તો જીવણીઓ કરશે,
અમે છીએ.
કેમાં
અરે તને ખબર નહીં,
મારામારી કરવાની થશે તો શોમો કાકો કરશે, અને લોકેટ લેવાની થશે તો હું લઈ લે.
હાવ
હળો,
એ કોઈને લોકેટ નહીં લેવાનું. હું અહીં ઉકા આવું છું અંગાથી,
એટલે તો તમને મોરી કર્યા છે.
હા,
એમ નહીં, હું અંગાથી ઘાસ કાપવા આવું છું સરપંચ નહીં.
હારું હાલો હાલો.
ના લોકેટ લેવા.
મારી વાત સાંભળો, કોઈ લડવાની જરૂર નહીં, કોઈ મારામારી કરવાની જરૂર નહીં.
આ તો લડવું પર સમ.
હું સીધે સીધું સરપંચને કહી દઉં હોય એટલે વાત પૂરી થઈ જશે.
કશો વાંધો નહીં, એમાં આલી દીધું વાંધો છે લોકેટ.
તાને પછી
શોમા કાકા જો કા ગયડો કે છે કે હું ઘાસ કાપવા આવું છું.
હા,
હું તો કહું છું પેલો કાર્યો લોકેટ હાલે ને ઓની બોચી પકડજો, પછી હું બેઠો છું તે તાર.
અમે ઘાસ જ કાપીએ. હા ખા લોકેટ આપવા દે.
હાલો.
ના હોય તો ઝૂંટાઈ નીકળી જવાનું તારે.
અમે ખરાન ઘેર જતો રહેવા દે શમકા ખરાન. પૈસાની ચિંતા નહીં, પૈસા વાપરવાની આમાં મજા આવી છે. કેટલા સમયથી પૈસા ખોલતા હતા પણ પૈસા હાથમાં નતા આવતા. કોક ના કોક ધંધો કરીએ ને પાછો ભાજી પડે, પણ અમે ધંધો કરવાની જરૂર નહીં. અમે પૈસા અમે ચારજો બેહી રહો ઘેર પાછા.
તું મારી આબરૂ કાઢે ખરો હો ગામમાં.
હની આબરૂ જઈ, હની આબરૂ જઈ એમ કયો પેલા ગામમાં.
પૈસા વાળા થયા એટલે કોઈ ગામમાં ફરફર ના કરવાનું હોય.
અમે ફરવા જ્યાં દાડામાં એક વખત ગામમાં જઈએ છીએ, શું પૈસા વાપરી કાઢ્યા? કોઈ બંડલ ઓછો કઈ નાખ્યો?
અલે ગામમાં કોક ભાડશે ને તો કે એના મામા પાન આટલા રૂપિયા અને આ ભોણિયો તો કી રખડતું થઈ ગયું છે.
અમે રખડવા છો જઈએ છીએ ગામમાં, કોમ વાળા તો જતા નહીં. આ શાકભાજી લેવા જઈએ, દૂધની થેલી લાવવાની હોય તો શોખ જઈએ, સાસ લેવા જઈએ, બીજું તો કોઈ લાવવાનું નહીં.
પણ જાજુ ફરે ને ગામમાં હો ને કે ખરા ને કોક દારો ના હોય ડખો ઘેર આવીને પડશે ને તો વખો તારા મામા આવશે.
અમે તમે ચિંતા કરશો નહીં, સોના મોના પૈસા
અલે આ ચિંતા મારા નહીં કરવાની, તારી ચિંતા ખરી ને તારી મમ્મી કરે છે.
અમે સોના મોના પૈસા ભેગા કરવાનું કરો.
પૈસા ભેગા થઈ જશે એટલે હું વાપરી નાખવાના.
અમે ગાડી લાવીએ ને એક લાડી લાવીએ, બીજું કોઈ લાવવું નહીં. પછી જોઈ જહ.
સપનો હાલ નહીં જોવો, સપનો હાલ નહીં જોવો. પણ હું શું કઉ છું, જાજુ ફરવાનું નહીં. ગામ વચ્ચો વચ ખરા ને એક કેબિન મેં લેલું ને, ના હોય તો એકન મીઠાઈઓ બનાવ્યા તા, ના હોય તો પાત્રો ગોઠિયા જલેબી તને ફાવાય રે ઉતાર અને ગોમ વાળો ખવરાય. પણ ફરવાનું કરે ગોમમાં જો
કશો વાંધો નહીં, ફોરો બારે ખરો ને ગોમ વચ્ચે ધંધો કરીને બેસીએ.
ધંધો કરીને બેહે ને તો આપણા ખરા ગોમ વાળા રીશે ના ભર.
કશો વાંધો નહીં, 500 રૂપિયા આવતા હશે ને દાડાના તો 300 તો આવશે ને.
પૈસા એમાંથી કમાવા નહીં, પણ ગોમ વાળા લાગવું જોઈએ કે ના ભાઈ ધંધો કર્યો છે.
ખાલી દેખાવ કરવાનો છે.
ઓ લોકોને અત્યારે ખાલી બતાવવાનું, ફરે જઈએ ને તો લોકો વાતો કરે અત્યારે.
એ વાત સાચી. કશો વાંધો નહીં, તે ચાલુ કર્યા છે ગોવચી દુકાન નાખીને હેળો.
અરે તને ધંધો કરી આલો ને તો આજુબાજુ એ ખબર પડે ભોણો ખરો ને ધંધા વળી ગયો હા તો શોખ તારો દોરો બંધાઈ જાય લે.
એ વાત સાચી છે. કોક જોવે ને તો ખબર પડે કે ભોણો ખરો ને અમે રખડતો નહીં.
આમ તારી મમ્મીને પાડો તો કાઢી નાખ્યો છે.
અમે એને શાલ મેલો, કંટાળી જા કંટાળી જા. ગમે તો શોખ જઈને આવ્યા હોય ને એટલે પુલેટું લેવા જવાનું હોય, પાવા જવાનું હોય, એટલે સાન નાખવા જવાનું હોય, એટલે અમે એ દુઃખ જતું રહ્યું છે.
ભોણા શાંતિ રાજ, બધું દુઃખ જતું રહે. તારા મામા પાણે વસ્તુ છે ને ગમે જેવું દુઃખ હશે ને તોય જતું રહે.
અમે
પણ ગામ વાળા ખરા ને આપણે ચિત્તા રહેવાનું છે. જો
કશો વાંધો નહીં, વસ્તુ ખરા ગોમ વાળાને ખબર ના પડવી જો કે સરપંચ પહાણ આવી છે.
આપણે ગામમાં ધંધો કરીએ ને તો ગામ વાળા એમ લાગે કે આ ધંધામાંથી કમાય છે.
હા હા, કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં.
નકર અત્યારે ખરા ને બધા કે આડું અવળું કોઈ કરતા હશે.
હા, કરતા કશું નહીં કે પૈસા શોથી લાવે એવું થાય પાસ.
ગામના ગોરે કોઈ ગાયનું નાખવા ના જવાય. પણ અત્યારે ખરા ને જેવા તેવા માણસ અંગાથી બે હવે બેઠક ઉઠકે નહીં રાખવાની. જો તને કહી દીધું,
આ કીધું તો ખરા, સોના મોના ધંધો નાખી દો એટલે ચાલુ થઈ જાય કોમકાજ ધંધાનું.
તું ના હોય તો કાલ જગ્યા ખરી ને પેલી પડી છે ને સાફ કરવાનું. ઓહો હો, વરઘોડું છે મોય છૂટી ભણા બાબુજી નો.
બોલશો બોલશો નહીં
ઓહો ખેમા, આવો આવો આવો.
બાબુજી, આવો.
સરપંચ, જલસા છે તમાર તો.
શું છે? બસ ભગવાન ને આલ્યું છે તે જલસા તો કરવા જ પડે કે.
એટલે ભગવાનને
અને ના લેવાય હોય ને કરમ ફૂટેલા હોય ને ના લેવાય.
ભગવાને નહીં આલ્યું, કોકનું લઈ લીધું છે એમ કયો.
એ એ કરું
અને કોકનું લઈ લેવાનું ને કોકની પથારી ફેરવવાની.
અમે જીવન કનું લઈ લીધું મફતનું.
તો એટલે બેઠા બેઠા કરોડ રૂપિયા લાખ રૂપિયા શોકર કમાવાય છે, બતાવજો.
એ ખેમા, નસીબમાં હોય ને તો સોયલા બેઠા બેઠા કમાય અને ઘરમાં કોઠી બેઠા બેઠા કમાય.
સરપંચ, નસીબ હોય ને તો ઈમાનદારીથી હોય, પણ તમે તો લોકોના બૂચ મારો છો યાર.
એ એ કનો બૂચ માર્યો? કનો બૂચ માર્યો?
એ નેચા અવાજથી વાત કરો, નેચા અવાજથી.
કેમ નેચો અવાજ એટલે ખેમા?
ચોરીઓ કરવાની અને પછી દાદાગીરી કરવાની.
સરપંચ, હું જે કહું એનો હાચે હાચો જવાબ આલવાનો તમારે.
એટલે આ ચોરીનું નામ લે ને આ મૂર્તન ને વાળો.
આટલા બધા રૂપિયા લાવો છો ચોથી? તાને તમારા બાપની શોકર મોટી મોટી મિલો ચાલે છે તે તમારા રૂપિયા આવે છે હજી?
હા,
એટલે ચોક્કસ રૂપિયા પાડી ગયો.
સરપંચ, બેહીન વાત કરો, બેહીન વાત કરો, બેહીન વાત.
હા બાબા બાબા, રૂપિયા ચોખ્ખું પણ પાડી ગયું મારા પાસે.
જીવણીઓ પાડી ગયો તો છે.
હું એકણ આવ્યો તમારા ડોશીને 10,000 રૂપિયા નતા આલતા.
એટલે 10,000 હતા તો કરોડ રૂપિયા નતા લે.
રોજ 10 10 ચોથી આવે છે.
એટલે કને કીધું રોજ 10 10 આવે છે એવું.
અમે જોયું છે સાહેબ, એક દાડો મી પાડ્યા, એક દાડો શોમા કાકા પાડ્યા. આ તમારો ભણ્યો જ કહેતો હતો સાહેબ કે મારો મામો રોજ બંડલ લાવે છે.
એ એ ખેમા, ચાલ કીધું લે, ચાલ કીધું.
એ શોમા કાકા,
એ હોટલે ચા પીતો તાણે કહેતો તો.
હું કહેતો તો
એ મુસાર, ચાલ કીધું તું લે.
હું જુઠ્ઠો, જીવણીઓ જુઠ્ઠો, શોમા કાકા જુઠ્ઠા?
કે માર
આ તે
હા,
મોમો ખરા ને કે રોજ બંડલ લાવશું, રોજે રોજ.
હાથે કરીને બેસતું કરે છે વાત લેવા માટે કે પૈસા શોધી લાવે છે.
એટલે મેં પૈસા ના લઈએ તો શોખ કમાવા જાવ તો પૈસા ના લઈએ.
હા, મન તો ક્યાં એવી તો શકર બાબુજી કમાણી થાય છે દાડાની 10,000 રૂપિયા.
હા,
એટલે મારે તને બતાવવાની હોય કે કમાણી હોય કે આ બધા કરોડપતિ કમાય છે એ હું પૂછવા દઉં છું.
તું વિદેશ છે, તું વિદેશ છે, હા, કેટલી બધી કમાણી કરે છે
એ સરપંચ, નેતા બેહો, નેતા બેહો. એ ખેમા,
ના ના, આટલું બધું કાઠું છે પરસ તમને.
બાબુજી. કોકનો
સરપંચ ચોખ્ખે ચોખ્ખી વાત કહી દઉં, ગોળ ગોળ ફેરવવાનું નહીં, સીધે સીધું કહી દઉં. તમે ખરા ને લોકેટ તમારા હાથમાં આવી ગયું છે.
લાવો હળો બહાર
લાવો હેડો.
અને આ બધું મને કીધું સોમલાએ, જીવણિયાએ અને ખેમાએ.
કાઢો, હળો લોકી ચાલો. મી કીધું, મી આ કેવા મૂર્તનને કીધું છે, કોને કીધું?
એટલે લોકેટ હોય તો હું હોય બેહીન જતો ના રહ્યો હોત.
એ સરપંચ, મસ્કરી નહીં, એવું લોકેટ નહીં.
બનાવવાની વાતો કરશો નહીં. જે આપણા ગામમાં ચમત
અને હું લોકેટ લાવું કે હેલિકોપ્ટર લાવું કે વિમાન લાવું, તમારે
ના ના,
લે બાબુજી જોઈ
શું જોવાનું?
જે ચમત્કારિક લોકેટ
લ્યો.
હોબળો,
આવું છે
છે ને એ આવું ને આવું જ,
આ આર્યું લોકેટ હતું ને, આવું ઓરિજિનલ ખેમા પાન હતું. હોબળો
આ લોકેટ છે,
આ નકલી છે.
ના, તમે તો ગોડા છો, તમને તો ખબર નહીં પડતી. આજકાલનું છોકરું છો તમે.
બાબુજી બકાવાની વાતો કરે છે, અરે બકાવાની, આપણે બધાને છેતરવાની વાતો કરે છે.
આવું લોકેટ આવે જીવણીએ?
સરપંચ, અજોણ્યા થવા નહીં, બાકી જો હાથમાં તો આવી ગયું ને તો પછી તમારી વાત છે.
લોકેટ છે.
આવું લોકેટ તમે જ પહેરતા હતા અને તમારા ઘેરથી અમે ત્રણ જણા એ ભણિયા પાસેથી ચોરી કરી હતી અને તમે પાછા મારા ઘેરથી ચોરી કરી ગયા છો. હા, બકાવાની વાતો કરશો નહીં કે અમે ભાડ્યું જ નહીં.
સરપંચ, બીજી
અને મારા ઘેરથી લોકેટ ના નીકળે તો એમાં લોકેટ નહીં નીકળે ને તો મકોરા જુદા થઈ જાય ચારી ચાર
નીકળો ના જમને.
એ ફોતરું ફોડવું એ ફોડી
મકોરા.
એ
નાખજો.
જે કરવું એ કરી લેજો.
ઘર ખોલો, ઘર ખોલો, અરે
બોલવાનું કરો.
બોલું છે, જા જા જોઈ લે.
એ ખૂણો તપાસ કરી લે. ચોમા કાકા, કશું બાકી ના રહેવું જોઈએ મય.
હા,
ના ના, મેં કોઠી છે, મેં પહેન જોઈ લેજે.
હમણાં હાલ લઈને આવશે બાબુજી. બધી તો જોઈ લે, તમારે કોઈ કહેવાની જરૂર નહીં. એક ખૂણો બાકી ના રાખતા, હમણાં હાલ લઈને આવશે બાબુજી. છોકર મેલ્યું છે.
ઓવા ઓવા,
લઈ લેજો ખેમા,
હે,
હું તો સરપંચ લોકેટ લાવું છું કે ઘરમાં પડ્યો છે બીજો.
સરપંચ, મારી વાત સાંભળો, કોઈ બેજો તમે.
એ બાબુજી, તમે ઓની વાતોમાં આવતો નહીં, મારા ઘરની તમારે પંચાયત કરવાની નહીં. તમને કહી દીધું આ ચોખ્ખા શબ્દમાં, નકર આપણું મગજ કરું ને પણ કોમ નહીં હાલતું અમુક ટાઈમ પર, ખબર છે ને?
અમે લેકર છે તો લઈ લે.
સરપંચ, મગજ કોમ નાલતું હોય ને ગોડો થઈ ગયેલો આખલો હોય ને એને ભોનમાં લાવતા અમને આવડે છે.
ગમે તેવો મારકોનો આખલો હોય ને રાયો બે કાબુ થઈ ગયેલો, એને આ નાચ નાખીને ખેમો કાબુ કરી લે. હવે
હા, એટલે વેમમાં રહેવાનું નહીં.
લે આખલો કને કીધો? લે આખલો કને કીધો?
ઓશો કરીને બતાવો છો, ઓશો કરીને બતાવો છો.
એ ખેમા, એ
હા,
ન કરો.
મોય કોઈ નહીં, કોને ખરું ને ઓરું
એ સરપંચ બાબુજી જોઈ લો,
સરપંચ, મારી વાત સાંભળો.
કરી દીધું લાગે છે હો.
જો આ વસ્તુ ખોટી છે અને આનો ખોટો ઉપયોગ થાય છે, કોકનું ઘર નીકળી જાય અને કોકની પથારી ફરી જાય, આવી વસ્તુનો ઉપયોગ ના
કોને તો શું મજૂરી કરવી છે?
હું કરીને આયા
કરાય.
કોઈ નહીં મોય
તમે
તમારે બે જણાનું ઓછો નહીં બટાકો છે.
હોગીના
જા જા તું એ જાય શેરી હજી રહી જતું હતો કોઈ બાકી.
બાબુજી નહીં
ગમે તો વાલી કરી નાખ્યું છે.
સરપંચ પ્રેમથી હું તો કઉ છું લોકેટ આલી દો, કોકનું ખરાબ થઈ જાવ. આમાં તો આ લોકેટ પહેરીને કોક મર્ડર કરી દે તો થ.
બાબુજી તમે મને ખોટો નિમિત્ત બનાવો, હમણાં આના બૈરા તોડી નાખશે મુહા.
કોઈના બેડા તોડવા નહીં, તમારે લોકેટ આલવું છે કે નહીં?
બરાબર બૈરા? હા,
અલે ના હોય તો સતી લાવ લોકેટ.
હારું છે કે નહીં?
હું લોકેટમાં જો
તમારા બહાને જ છે.
લોકેટ અમાર ગોબરબાનું હતું, આલી દો.
તે ગોબરજી જો ઉપર જાય શેરી શેરી.
ખેમા નીકળ્યું બોલ લોકેટ.
આ બીજું કશું નહીં બાબુજી, ઠેકોણા કરી નાખેલું છે મને.
આમાં તું ઠેકોણો થઈ જાય એના કરતી હેડવાનું કેમ ને સોની મની.
એટલે સરપંચ તમે નહીં આલો,
અલે ના હોય તો સતી આલું.
એ બાબુજી બેરો નહીં
બાબુજી
હું તમારા લોકેટમાં કોઈ જાણતો
મોના. એ બાબુજી નહીં,
તમારા અંગાથી કોઈ ખોટું થાય તો પછી કહેતા ના.
નહીં.
લોકેટ કઢાવવા માટે અમે ખરા ને.
ગોવા મારા મારા ઘરનું કોઈ ખોટું કરશે તો દશા તમારી બગાડી નાખશો.
હોભળી લ્યો
1000% આટલા સુધી વિશ્વાસ છે કે લોકેટ તો તમારા પાસે જ છે.
સરપંચ, કોણ ખોલીને હોભળી લેજો.
આ ખોલી નાખશો.
એમ નહીં કેતો યાર, કોણ ખોલીને હોભળી લેજો. લોકેટ કઢાવવા માટે અમે ખરા ને. શ્યામ દામ દંડ ભેદ જે કરવું પડે એ કરી દેવું.
હા તે કઈ નાખવાનું.
પછી
લોકેટ તો લીધા વગર નહીં મેલવાના અમે,
અને કહી દઉં, પછી ના કેતો કે આવું કર્યું નુકસાન થયું મન, બરોબર?
કેટલા દાડે રાખો છો?
જે દાડા લોકેટ નાખે ને સરપંચ ભાઈ દાળ ફોસી આલ દેજો ગામ વચ્ચે વસ.
કશો વાંધો નહીં.
બાકી ઇનામ ખરા ને ધમકી આલવાનું ને એ બાનું ખેમા હોય કણ.
યાદ રહે.
જે ભેગું કર્યું છે ને એ લઈ જવું હવે.
હા
તમે તાર હંતાણી,
ઓવે આ નહીં આપવું એ બસ આમ
એ આમાં ગાય આલું.
તમે તાર રાખો હંતાણી, જેટલા દાડા લોકેટ રાખો છો
એ લોકેટ બાબતમાં આપણું કોઈ ચર્ચા ના કરતા હોય કણ. ચા પીવાનું તો
કોઈ ચર્ચા નહીં કરે.
બાબુજી હલો,
આવવાનું.
કશો વાંધો નહીં, કેટલા દાડા અંતરા
નહીં મોના.
બાબુજી હલો.
જીવન તારે મુસો ખરા ને કોક દારો ખરા કઢાઈ નાખ્યો મુહા.
તમે તમારી વાર રાખો.
બાબુજી, એ બાબુજી,
મારા તો સુધ નહીં, વન નહીં રાખવાની.
ઓ આ મુસા એમને રાખી નહીં ફરતા, લોકેટ તો તમારા પહાણ જ છે અને અમારા હાથમાં આવશે ને એટલે ખબર પડશે તમને.
જોમા
ચિંતા
બહુ વચ્ચે લટકાવા છું.
કાકા કાર્યો ખરો ને
તમે ચિંતા કરશો નહીં, આ લોકેટ તો ખરા ને, ઈઓને કાઢવું જ પડશે.
ગમે તે પ્લાન કરવો પડશે
બાબુજી, મને લાગે છે સીધી ઓગળી જી નહીં નીકળે, ઓગળી ઓકી કરવી જ પડશે.
તો.
અને આ કાળિયા પાણીથી ખરું ને આ મોનો તો નહીં જ.
હા,
એ હું વાતો કરે લે, હું વાતો કરે
આ રહ્યો ખરો ને જીવ.
એ અમારી વાતો કરીએ છે સામ, હું વાતો કરો હતે
નિકાલ.
ખેમા ચિંતા કરશો નહીં, હેળો શાંતિથી અને ચા બા પીવો અને પછી હું કહું એમ કરો, લોકેટ ના છે નીકળા.
મગજ ફ્રેશ કરો.
બાબુજી ના હોય તો એક પ્લાન મારો લ્યો.
હા
આખા ગામમાં વખણાતું કોણ છે? વખણાતું કોણ છે? આપણે આદરીય કોમ ના થાય.
બાબુજી, બાબુજી,
હા તો બાબુજી કે છે એમ તો આપણે બધા ખરા ને ચાર મગજ ભેગા થઈને એક જ વસ્તુ વિચારવાનું છે કે લોકેટ છે એમ કરીને લેવું.
હા
શું કેવું બાબુજી?
હા હા
ખેમા કોઈ કોમ એવું ના હોય કે બાબુજીને હાથમાં લીધું હોય ને કોમ પૂરું ના થયું હોય,
વાત સાચી છે.
હા થા થા વિશ્વાસ છે.
પૂરું કરવાનું છે. અને એક વસ્તુ સાંભળી લેજો
હીરો મોતી હીરો બનાયા કરે બાબુજીને
હા
ખેમા,
કાળિયાન ગોમમાં
ઓહો ઓહો, એ વાત સાચી કરી.
સરપંચ કોને બનાયા?
તમે આગળ લાયા
તમે એ ગોમમાં કોથળીઓ વેણી ખાતો અને તમે ખરા ને સરપંચ નું પદ આલીને બેસી ગયા છો.
અને બીજી વસ્તુ ખેમા, લોકેટ હાથમાં આવી જાય એટલે કોઈને લાલચ કરવાની નહીં, એનો નાશ જ કરવાનો
એમાં ગોઠતો નહીં. ના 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 ના,
જરાય નહીં બાબુજી, આપણે કટ્ટર વિરોધી છીએ એના.
છે. બરાબર? હા એમ
લોકેટ એક વખત હાથમાં આવ્યું નહીં કે ઠેકોણે થઈ ગયું નહીં, મતલબ કે
આપણે ખરાબ વિચારતા જ નહીં કોઈનું.
લોકો ભણા લોકેટ લેવા આયા છે. જીવણીઓ શમલો બધા તો કે એક થઈ જાય અને એ બાબુરાને લઈને પાછા
મુસાલને કે તું લઈ લે, આ પડી લોકેટ.
આ આલ્યું નહીં કે કોટમાં ભરાઈ ફરજ કે લટકણ્યું.
આ પહેરી દે કે ગમે તેને પહેરવું હોય પહેરી દે એકાદો.
પણ આ તું ગામમાં ફરે છે ને, આ વાતો ઇનામ લીકેજ નહીં થઈ તારા મામાની.
આમાં મેં શું ગમવા જઈને કીધું છે મામા,
ઇનામ ખબર પડી કે 10,000 નું બંડલ ભણો લઈને ફરતો તો.
આમાં ખરા નારે વાત લેવા ઓલે માણસો બેસતું કરે બેસતું કરે.
તું તારા મામાનું ખરો કોક દાડો ગામ વચ્ચે નેતું ગલાય હો.
આમાં શિયા દાડા કઈ
મોનીદા ભણા મોનીદાજી કઉ છું સમય સાજી.
આમાં મારા ગાડીને લાડી લાવવાની છે તો
અરે તારા ગાડીને લાડી પૂંછડામાં પહેરી દઈ.
થોડો ગોમ વચ્ચે જઈને કહી દેતો છું, તારે બધો વચ્ચે કહેતો છું આવી વાત પૈસાની કે વચ્ચે પૈસા લાવે છે એવું.
જીવણિયાને શોથી ખબર પડી કે 10,000 નો બંડલ લાવે છે ભણો.
આમાં એમને તો ગમે તેને જે કહેવું હોય ને કહી શકે મામા, મારા વગર તો હવ કે નહીં.
લોકોની ઓશો ખરી ને તારે આપણા ઉપર હોય છે.
આમાં ભાડ્યું નહીં, પણ આ તો કદાચ કહેવા જોય અને હાચું પડી જાય તો મેળ આવી જાય.
બધું બધાને ખમા હા, બધું ખમા હા, બાકી રૂપિયા પાડશે ને એટલે બધા લીધા, કોઈને નહીં ખમાય.
આ પૈસા પાડીને જોયું જતું નહીં આ બધાની. એમાં કે છે કે રૂપિયા આવે છે 10-10 હજાર.
લોકો કરોડપતિના સપના જોવે છે. હાલ ખરા ભણા અમુક લોકો હંગાતી બેહવા ઉઠવાનું ઓછું રાખવાનું અને ગામમાં તો બેઠક કરતો જ નહીં, ગામ સિવાય ગામમાં જતો નહીં. અરે ખરા ને આપણા શેરી પડી જાય ને એટલે બધાની ઓછો ખરી ને તારા મામા ઉપર છે. બધા ખરા ને બધા ભેગા થઈને અમુક ખરા ને ચોકઠું ગોઠવતા હશી કે તારા મામાને શેરી રીતના ડબ્બામાં ઉતારવો.
અને એક તો એક પણ અમે ચારે ભેગા થયા છે. બોલો, આ બાબુજીએ જોજો ઈવાના લીધા હંગાત હોય આવી ગયા ને.
બીજું કોઈ નહીં ખમાતું નહીં ને એટલે બાબુરાનો ભેગો લીધો હ.
અમે હવને પૈસા આવતા હોય એટલે સારું લાગે,
પણ વાર રાખો, હજી સરપંચ પાસે એવો બાટલો છે ને બધો પૂરીમાં બૂચ મારી દે ને તો ચારી ચાર મોય રહો.
એકાય બાર નહીં નીકળી શકો.
પણ ભણા ખરા ને ધંધો કરી દઈએ, ગમે તે ધંધો કરી દે ને કારે ખરા ને જીબ્બા નહીં દી હરખી રીતિ.
કશો વાંધો નહીં મામા, ધંધો જે કરો એ કઈ નાખો પૈસા.
અને તારી મમ્મીને કહી દેજે કે પૈસાની કોઈને વાત ના કરે પછી કે ઘરમાં આટલા રૂપિયા પડે છે એવું.
અમે કીધું તો સા કે કોઈને કહેતો ના, પૈસાની વાત કે કોઈની વાત કરતો ના, ના કરી તમે ચિંતા કરો, પૈસા ઠેકવાના કરી દો બધા.